આ ગુજરાતની જનતા આ નેતાઓને એટલા માટે મત આપે છે કે પોતાના મત વિસ્તારનો વિકાસ કરે, અને આખરે આ નેતાઓ ચૂંટણી જીત્યા બાદ આ જનતાના પ્રાણ પ્રશ્નોનો વિકાસ કરવાની જગ્યાએ પોતાનો વિકાસ કરવા માંડ્યા છે. અને આવી જ ઘટના deesa શહેરમાંથી સામે આવી છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના deesa શહેરની છે. deesa શહેરમાં આવેલ જે નગરપાલિકા છે, આ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના જે નગર સેવક છે મધુબેન કેલા, આ મધુબેન કેલાના પુત્ર એટલે કે dhaval kela અને એક કર્મચારી, જે નગરપાલિકા વિસ્તારનો જે કર્મચારી છે, આ કર્મચારી વચ્ચે વીસ લાખની ખંડણી માગ્યાનો કાલે એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે સોશિયલ મીડિયામાં આ ઓડિયો વાયરલ થયા બાદ dhaval કેલાએ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી. જોકે આજે એક વધુ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે ભૂગર્ભ જે ગટર છે અને જે સેનિટેશન વિભાગ છે તેના કર્મચારી સાથે આ ચૂંટણીમાં જે ખર્ચ થયો છે, આ ખર્ચની વસૂલાતનો ઓડિયો વાયરલ થયો છે. આ પહેલા ઓડિયોમાં સાંભળો, આ dhaval kela અને નગરપાલિકાના કર્મચારી સાથે શું વાતચીત થાય છે તે પણ તમે સાંભળો.
એની રોજી રોટી મેં કીધું નહીં
હું તમારે ટૂંકમાં ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
ભાઈ કાઢવાના છે, હું વધારે નથી માંગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ના હોય, એક હાર્યા હતા.
હે
બોલ્યા મારે કોઈ લપેટામાં લેવા નથી, મને તો પૈસાથી મતલબ છે. હું તો ચોખ્ખું કહું,
કઈ હું વાત કરું એને, એટલે હું એ ફોન ઉપાડો એના ભાઈ કે જે હોય, જે મેં સંભાળતો હોય એ કે હા.
એ સંભાળતો હોય, જે સંભાળતો હોય, કેમ કે કેવું છે કે હું તો એને કહી દો, તમારે ભૂગર્ભ ગટરવાળાને હજી પેલા અજીતસિંહને કહું, અજીતસિંહને કહી દેજો, એને કહી દો કે ભાઈ મોટી એના જોડે તો કોઈ મોટું નથી માગતો, એને તો જે સાચવવાનું એ સાચવી લેતો કરશે.
હમ હમ હમ
હજી કંઈક તો કહું કે લમણે લેવું પડશે, બીજું કંઈ નહીં. તમે મારે કોઈ નહીં, મારે તો એના જોડેથી કોઈ લાંબુ નહીં લેવું.
અજયસિંહ પાસે કેટલી અપેક્ષા છે તમારે?
હું સાચું કહું ને, હા, એટલે કોઈ લાંબો વ્યવહાર નહીં હોતો, થોડું ઘણું
તો પણ કેટલું થોડું ઘણું કંઈક હશે ને એમ, કેટલો પણ એમ?
દોઢ બે લાખ રૂપિયા જ લઈશ, વધારે નહીં લઉં, બસ. હું વધારે નહીં લઉં.
બરાબર.
એના બિલો બધા ભલે ને બાર બાર લાખના બનતા હોય કે બાવીસ લાખના બનતા હોય, કેમ કે નીચે જે કામ કરે છે એ આપણો હવે એને મારા પપ્પાએ જ મોટો કર્યો છે સૈનીને.
હમ હમ
એને ખાલી પૂછજો કે કેલા મમાએ તને કેટલો હાચવ્યો, ખાલી પૂછી લેજો.
બરાબર.
હમ એને બગીચાની સામે જ્યારે બેઠો હતો ને ત્યારે મારા ભંસાલીની સામે તો ત્યારે સાચવતા હતા. મારા પપ્પાએ કીધું કે એને એનું એની રોજી રોટી હેડે એટલે એમાં વધારે મત કરતો.
હમ હમ
એટલે એની રોજી રોટી મેં કીધું નહીં
હું તમારે ટૂંકમાં ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
ભાઈ કાઢવાના છે, હું વધારે નથી માંગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ના હોય, એક હાર્યા હતા, એક હાર્યા હતા, તમને ખબર ના હોય.
હે હા, એ મને ખબર નથી એમ ચૂંટણી.
આગળ એક એક ચૂંટણી આગળ હાર્યા હતા, ત્રણસો વોટે હાર્યા હતા.
હમ હમ એનો કાઢવાનો જ છે એમ,
એનો તો પછી તમારી જોડેથી કાઢીશ, એ તો તમે એક પ્લોટ મને નોમે લખી આપશો.
બરાબર.
આટલું તો કરશો કે નહીં? તો આટલું થોડું તો કરશો કે ટેકો ભરાવશો કે નહીં?
હા હા
બે મારે બે બે ચૂંટણીના જ કાઢવાના, બધા નહીં કાઢવા. મારે મારે બીજી અપેક્ષાઓ મારી મોટી નહીં હોતી. હોય મારે અપેક્ષાઓ મોટી હોય ને તો હું હે ને એવા વ્યક્તિને ઊભો કરું ને કે તમે એમ કહો કે સારું કે હવે આનાથી મોટું આપવું પડશે, એટલે હું નાનામાં જ પતાવી દેવા માંગતો હતો તમને.
હમ હમ
એટલે જલ્દી પતાવો તો સારું છે, કેમ કે તમે ટાઈમ લિમિટ કાઢશો ને તો એ આ કેવું છે કે પછી ટાઈમ જેમ જેમ જતો રહે એ એજન્સીને તો એજન્સીને એજન્સીને તકલીફ, એને શું તકલીફ છે કે કે
પૈસા આલવાના એજન્સી છે.
તમે જો તે પ્રકારે આ ઓડિયામાં એવો ઉલ્લેખ કરવામાં આવે છે કે નગરપાલિકાની જે ચૂંટણી હતી, આ ચૂંટણીમાં જે ખર્ચ કરવામાં આવે છે, આ ખર્ચનો ઉલ્લેખ કરવામાં આવે છે. તો કે આ તમામ બાબતને લઈને dhaval kela શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે મેં વોટ્સએપમાં એક ક્લિપ જોઈ જે સેમ મારા અવાજ જેવી એઆઈ જનરેટેડ ક્લિપ હતી. એમાં ખંડણી માગ્યાનો આક્ષેપ થયેલો છે. જો ખંડણી માગેનો આક્ષેપ થયેલો હોય તો તે બાબતે કોન્ટ્રાક્ટરે તથા જેણે પણ આ વિડીયો ક્લિપ વાયરલ કરી હોય તેમણે ફરિયાદ કરવી જોઈએ. અને જો મેં deesa દક્ષિણ પોલીસમાં પણ આ બાબતે લેખિત ફરિયાદ આપી દીધી છે કે આ બાબતે તપાસ કરી અને જે સાચું હોય તેનું તથ્ય બહાર આવવું જોઈએ. અને આ મને ખોટી રીતે બદનામ કરવા માટે, કેમ કે નગરપાલિકાના અમુક ભ્રષ્ટાચારો બાબતે મેં અરજી કરેલી, તે બાબતે મેં deesa દક્ષિણ પોલીસમાં પણ ફરિયાદ નોંધાયેલી અને એસપી સાહેબને પણ રૂબરૂ મળેલો. તે ફરિયાદો પાછી ખેંચવા માટે મને રાજકીય પ્રેશરોથી ખોટી રીતે બદનામ કરવાનું એક કાવડ કાવતરું રચી રહ્યા છે. જે આ બાબતે જો ફરિયાદ કરે તો તથ્ય શું છે એ સામે આવશે અને સત્યની જીત થશે એ મને વિશ્વાસ છે.
તમે જો તે પ્રકારે જે મધુબેન કેલા છે નગરસેવક, તેમના પુત્ર dhaval કેલાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ ઓડિયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે મારો નથી, પરંતુ એઆઈની મદદથી બનાવવામાં આવ્યો છે તેવા પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા છે. જોકે તમામ બાબતને લઈને deesa નગરપાલિકા તે પણ તમે સાંભળો.
સાહેબ, ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ બાબતે આપની સમક્ષ પણ રજૂઆત હશે. હવે આગળની કાર્યવાહી શું થશે?
જે ઓડિયો ક્લિપ હમણાં વાયરલ થઈ છે એના અંગે સક્ષમ કક્ષાએથી તપાસ થશે, કારણ કે આ એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. બે પક્ષના તથ્યો જાણીને જોશે. નગરપાલિકા લેવલે કોડ ઓફ કન્ડક્ટ હોય છે કે કોઈ કર્મચારી તરફથી મિસચીફ થાય છે તો એવા સમયે અમારા તરફથી પણ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ એક્ઝેક્ટ આની સત્યતા શું છે એ માટે સક્ષમ કક્ષાએથી આ વાયરલ જે ક્લિપ છે એની ચકાસણી કરવામાં આવશે. જે એજન્સી ચકાસણી કરશે એના આધારે એનું જે કંઈ રિઝલ્ટ આવશે એ મુજબ એકોર્ડિંગલી સ્ટેપ્સ લેવામાં આવશે.
સાહેબ, તમે જે કન્ડક્ટ કોડ ઓફ કન્ડક્ટ કીધું, તો આ કર્મચારીઓએ જે વાતચીત છે એ વાયરલ કરી હોય તો એ ગુનેગાર ગણાય કે તમને જાણ કરવી જોઈએ એ એમનું પેલું હોય
કરી હોય તો હજી ખ્યાલ નથી, એટલે આપણે કોઈ આપણે કોઈ નિષ્કર્ષમાં અત્યારના સ્ટેજે આવી શકતા નથી.
કરી હોય
આપણી પાસે વાયરલ જે ક્લિપ છે એનું શું છે ઇન્વેસ્ટિગેશન યોગ્ય કક્ષાએથી થઈને પછી જે થશે એનો રિપોર્ટ આવશે એ મુજબ જ નગરપાલિકા એક્શન લેશે. અને જે એ હવે I think police department તરફથી થશે, જે ફરિયાદનો વિષય આવશે.
ઇન્વેસ્ટિગેશન કોણ કરશે? પણ તમે ઇન્ટરનલ ઓફિસ તપાસ નહીં થાય?
જો આજે આજે આ વાડી વાયરલ વિડીયોની જે માહિતી આવી છે, એટલે એવી ઉતાવળમાં પણ કોઈ અમારા લેવલથી નિર્ણય ના થાય, કારણ કે સત્ય એ છે કે જે વ્યવસ્થિત ચકાસણી કરીને પછી આપણે નિષ્કર્ષ ઉપર આવવું જોઈએ. અને નિષ્કર્ષ ઉપર આવવામાં ડ્યુ પ્રોસેસ ફોલો થાય એ દરેકના હિતમાં છે.
ભાજપના ભાજપના કોર્પોરેટરો, ભાજપનું સંગઠન એવું સ્પષ્ટ માને છે કે આમાં કર્મચારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા અને કર્મચારીનો આ વિડીયો ઓડિયો છે, બરોબર છે? એવું ભાજપ પોતે માને. ભાજપના એની અંદર નગરપાલિકા પ્રમુખ સહિત આજે આવેદનપત્ર આપ્યું છે. That means એ લોકો તો માને જ છે કે કર્મચારી અને ધવલ જોડે આ વાત થઈ છે. અને જો ખરેખર ભાજપ પ્રમુખ, ભાજપ શહેર જો બધું માનતા હોય તો એમણે તમને પણ રજૂઆત કરી હશે ને?
આજે આવેદન આવ્યું છે, એ લોકોનું બી આવેદન આવ્યું છે, તપાસ થઈને જ કાર્યવાહી કરવામાં આવશે. અને એ જ બધાના આમાં બધાના હિત બધાના હિતમાં એ છે, એ હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું તમને.
એમની સાહેબ પ્રમુખ આવેદન આલે ચીફ ઓફિસર, એમને મને સમજાવ, પ્રમુખ ચીફ ઓફિસર આવેદન આપે એમની તો સિસ્ટમ શું?
હું હું ના સમ એ પ્રમુખની સિસ્ટમ ના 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 સાંભળો સાંભળો તપનભાઈ, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, સાંભળો તમે.
પ્રમુખની સિસ્ટમ શું? પ્રમુખને કોઈ ભ્રષ્ટાચાર દેખાય તો ચલો, ચીફ ઓફિસરની શું ભૂમિકા? ચીફ ઓફિસરની શું ભૂમિકા? તમે પૂછી જ ના શકો, આ કર્મચારીને પૂછી ના શકો કે આ ઓડિયો તમારો છે કે નહીં.
ઇન્વેસ્ટિગેશન પ્રોપર થશે.
ઇન્વેસ્ટિગેશન સાહેબ પોલીસ જ કરશે, તમે કરશો?
પૂછવાથી નહીં નહીં સાંભળો ભાઈ, પૂછવાથી કોઈ બી માણસ કે સત્ય માનવું યોગ્ય નહીં. કદાચ કોઈ ખોટું બી બોલતું હોય, યોગ્ય તપાસણી થાય એના આધારે જે સત્ય છે બહાર આવશે. અને જે એ આજે આવી છે ને, જે સત્ય બહાર આવશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે.
તમે પોલીસને રિપોર્ટ કર્યો?
બીજું કે કોઈ બી ઇન્વેસ્ટિગેશનમાં એવી ઉતાવળ બી ના થાય કે કોઈ ગુનેગાર છે છટકી જાય, નિર્દોષ મરી જાય. જે બહાર આવ્યું છે આપણે બધાએ જાણીએ છીએ, પણ રાહ જોવી દરેકે પડશે. આમાં દરેકના દરેકના રસ શું છે?
કલેક્ટર કક્ષાએ સાહેબ સીટ નિમાઈ એનું હજી સુધી નિવેદન આવ્યું નથી.
એ એ એ એ કલેક્ટર સાહેબનો હું કોમેન્ટ નહીં કરી શકું તપનભાઈ, હું કોમેન્ટ નહીં કરી શકું.
એટલે તપાસ કરી કરીને બધાને છાવરવા.
કલેક્ટર સાહેબની કક્ષાએ જે સીટ નિમાઈ છે એની હું કોમેન્ટ નહીં કરી શકું. હું તમને અત્યારે એ કહું છું, તમે તમને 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 જે સાંભળો
પણ પ્રજાને આ અધિકારીઓ અધિકારીઓ અને પદાધિકારીઓ તરફથી આ જ સાંભળવા મળે છે.
સાહેબ, કર્મચારીએ કોઈ આપણને જાણ કરી આ આ ટાઈપનું રેકોર્ડિંગ છે?
ભાઈ, કોઈ જાણ નથી થઈ.
બરોબર.
બીજું, હું હજી તમને કહું છું કે જે કંઈ વાયરલ વિષય છે એની તટસ્થ રીતે યોગ્ય કક્ષાએ તપાસ થશે. આપણને બધાને તમારી ચિંતા બી હું સમજુ છું કે ભાઈ સત્ય બહાર આવવું જોઈએ ને એ મુજબ એક્શન લેવા જોઈએ. અમે બી ગંભીર જ છીએ, એ મુજબ જ થશે. પણ એ હડબડાટીમાં, ઉતાવળમાં આપણે એવો નિર્ણય ના કરાય. યોગ્ય રીતે નિર્ણય કરવા માટે પૂરતી તપાસ થશે જ, અને આપણે તપાસમાં બી ધારો કે કોઈને અસંતોષ હોય તો એના બી રસ્તા હશે. Okay, thank you.
તમે જો તે પ્રકારે deesa નગરપાલિકાના પ્રમુખે કહ્યું કે આ તપાસનો વિષય છે, તપાસ બાદ જાણી સામે આવશે કે કોણ સાચું અને કોણ ખોટું. એટલે આવનાર સમયમાં પોલીસ તપાસ બાદ જાણી શકાશે કે ખરેખર જે dhaval kela છે એ ખરેખર ખોટા છે કે અન્ય કોઈ ખોટું છે. કેમ આ વીસ લાખની ખંડણીનો આ જે ઓડિયો છે, આ ઓડિયો કોનો છે અને કોના તરફથી માગવામાં આવ્યા છે આ રૂપિયા, તે તો તપાસ બાદ જાણી શકાશે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.